જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો મિત્રો? મજામાં મજામાં જ હો. સ્વાગત છે તમારું એક ફરી નવા વ્લોગમાં. તો આજના ઘણા બધા વાગી ગયા અને અમારું ઓચિતાનું આવવાનું થયું જામનગર. જામનગર અમારે આવવાનું થયું, મોહિની ગયા હતા ને જાત્રા, તો અમે મળવા નતા પૂગ્યા ને એટલે મોડું થઈ ગયું. તો આજ ખેર અમારે જવું હતું નંદુરી, તો પહેલાં આમ કીધું અહીંયા આટો મારતા જાય. અને જો અમારે આને નોકરી મળી ગઈ અત્યારે છોકરા નિષ્કવાની. અને અમારો લાલો તો સુઈ ગયો. ને જય શ્રી કૃષ્ણ મોહી.
જય શ્રી કૃષ્ણ.
અને જો મોહી હે ને આ બધું કાંઈ કરે ના પાડીને તો રાંધવાની ને બધી, તો એવું બધું છે. તો હાલો હાલો, રસોઈ બધી બનાવી લઈ, પછી પાછા વળી મળશું. તો જો મોહી હે ને મસ્ત મજાનો વઘાર કરે છે દાળનો, એકદમ સુગંધ મસ્તીની આવે છે. તમારે કોઈને ખાવું હોય તો આવી જાજો. હા. અમે હે ને અત્યારે બપોરે 12:30 વાગે આવીને મોહીને તકલીફ દીધી.
ટાઢા રોટલા જ ખવડાવવાના.
હાચી વાત હે. તમે રાંધ્યું નતું, નકર હાલ્યું જાતા.
રાંધવામાં અહીંયા એક બેન પણ હોય. તો જો અરબીન બિસ્કટ મસ્ત છે.
થઈ ગઈ ને? હાલો, આપણી દાળ થઈ ગઈ તૈયાર. મસ્ત મજાનું જરીક રેવા દઈને, ચડવા દઈને પછી લઈ લે. પછી વારો હે ઓલો શું કહેવાય કે ઊંધિયા જેવું અમારે શાક બનાવવાનું હે આજે. જો અહીં કટિંગ કરવા રાખ્યું હે, બધી વસ્તુ મિક્સ છે. આ ખાવાની બહુ મજા આવે. જો કે ખાતા હોય જરા કમેન્ટ કર્યા રાખજો, મને મજા આવે.
બનાવો કઈ શિયાળો એવો.
હવે તો રીંગણા ઓરા અમારા ગામમાં એમ જ હાલશે હવે રીંગણા ઓરા. હમણાં વરસાદના લીધે બકાલો એટલો મોંઘો થઈ ગયો, 100-100 રૂપિયાનો કિલો. સિટીમાં તો વધારે હશે ભાવ.
બહુ જ. કાલ અલ્પાબેન ઓરા જેવા ને એ તો ઓરા બનાવ્યા તમે.
હા.
હજી પડ્યું એમ.
હાલો, જમવાનું થઈ ગયું છે બધું તૈયાર અને અમે બેસી ગયા છે જમવા. અને જો બધું પીરહી હે અને અમારે ઓલા ભાઈ જો વાં બેઠા હે બાદશાહ થઈ. અને જમવામાં જો કેટલું બધું હે, શાક, પાપડ, રોટલી, સંભારો, શ્રીખંડ, છાશ, દાળ, ભાત, બહુ મસ્તીનું બન્યું હે. અને અહીંયા હે અડદિયાનું બોક્સ, પાપડ, બધું. તમારે ખાવું હોય તો આવી જાવ. અમારા ભાઈ જો વાં બેઠા બેઠા રમે હે, જોઈ હે. ઈ કહે સાલા બધા એકલા એકલા ખાય, મને કોઈ બેહાડતું નથી ભેગું ખાવા. નહીં બેટા? હાલો મોહી, તમે બેસી જાઓ. હા, તો સારું, હાલો ફેમિલી, તમારે કોઈને આવવું હોય તો આવી જાઓ, નકર અમે બધા ખાઈ લે.
મજા આવી જાય. આને બટકા દેવાય પછી.
એ ભાઈ, કોણ ખવડાવે મમ તને? હા, વડીમાં ખવડાવે.
તાર મમ્મી કે દાળ ખવડાવે હો, બાફી ગાજર, મીટ ને બધું હો. એના કરતા બધું ખવડાવે. એમ કરજે, દેખભાલ કરજે.
જાજુ નહીં ખાય, બહુ સાટ છે, હવે ના દેજો એને.
આ ઈ મોંમાં નાખવાનું કરે છે.
નાખે તો ઓલા મોઢામાં આંગળા નાખતા હોય ને.
અરે, હાથમાં રોટલો ખવડાવે.
મોહી ખાઈ લ્યો તમે.
જો વાગ્યા કેટલા ખબર? 4:45 થવા આવ્યા અને હવે અમારે નીકળવું છે. તો હવે બધા જો બધું તૈયાર થઈ ગયું, ચા પાણી પી લીધા. અત્યારે જો આ ટ્રાફિક છે ને બધું અહીંયા આર્મીવાળાની ગાડીઓ નીકળવાની છે, એના લીધે બહુ ટ્રાફિક જામ થઈ ગઈ છે. હવે જલ્દી જલ્દી જગ્યા મળે ને ટ્રાફિક ઓછી થઈ જાય ને તો વેલેરા પૂગી જાય ઘરે.
હા, બધું હાલે વાડી વખત બેઠા હોય, એ મજાના પટમાં રાંધતા હોય. આગળ બિચારી વાડી આવે તો અહીંયા થોડુંક મહેરબાની કરી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો મિત્રો? મજામાં મજામાં જ છો? સ્વાગત છે તમારું એક ફરી નવા વ્લોગમાં. ને હું એવી હું નંદુરી ને 2-3 દી થઈ ગયા તો આપણો વ્લોગ નહોતા બન્યા, થોડુંક મજા નથી એટલે આજ ચાલુ કર્યો છે. તો અત્યારે વાગી ગયા ઘણા બધા, 8:30 9 જેવું થઈ ગયું છે. તડકો નામી નીકળી ગયો છે એવું બધું છે. ને બાપા નિરલ કંઈક ફુવારા ફેરે ને એવું કામકાજ કરે છે ને મમ્મી ભીહન પાઈ છે, એવું બધું હાલે છે. ને હું ક્રિશીભાઈ જો, ઓ ભાઈ કેમણા આવી ગયા બટુ આપણે હે? તો એવું બધું હે કે પંખી મસ્ત મજાના બોલે હે આંબામાં. અને અમે બે બેઠા તડકાના અહીંયા આંજણ ગગન કરી દેતી હતી, એમ ખાલી માથું ઓરવ લે બે એમ કામકાજ કરી લે. બાકી જો પીહું ખાઈ હે, મમ્મી પાઈને પછી નાખી દીધું હતી. અને જો ઓલા વાં હે બાપુ નિરાલી બે અને આપણું ખેતર છે. આમાં જીરું વાવેલું છે અને અહીંયા સીણા વાવેલા છે. તો આપણે થોડીક વાર પછી જાઉં ઘૂમરો મારવા અને માથે ઓઢ લીધો. ઓય, માથે ઓઢીને પછી રાયડું દે નહીં બેટો. એમ કર કતડીને ઊભો રહેતા તો એવું હે ને. હારો હાલો, જો હું કામકાજ ને કરીને કેમ ના જાય. હાલો, જો બપોરા થઈ ગયા હે ને બપોરા કરી લઈ. બપોરામાં છે દૂધીનું શાક, રોટલા, છાશ, મરચું, મરચું કાં આથણું, ડુંગળી. હાલો, જો અમે મસ્ત મજા નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને રોટલો ટાઈમ થઈ ગયો. હવે કરવો છે નાસ્તો. પછી નીરા લઈને મમ્મી કંઈક કાડાવરું કામ કરશે અને હું ને ક્રિશુ જાઉં અહીંયા પૈકે લાગવા વાસણ દાદા જવું હે તો અહીંયા જવાના. અત્યારે ક્રિશુભાઈ હુતા હે તો હું નીરુ નાસ્તો કરી લઈ. નીરુ બી લઈ આવી તો હાલો કરી લઈ. એવું બધું હે ને. બાકી તો કંઈ કામ તો હે નહીં, ઓરડાને વીણવાનું હે એવું. પણ હમણાં હું આવી બધા ઠોઈ ગયા. હવે બપોર પછી કદાચ જવું હોય તો જાહે કા. તો એવું બધું હે. હાલો, જો નિરાલી બેન, અમે ગયા હતા ને દવા લેવા તેથી હે ને કેરા લેવા તો હાડ જ નથી થતું ખાવાનું કા નીરુ? એટલે આવતી તું ખાઈ લે બે. નીરુ બેને ખાટલા આવી ગયા કા કેરા ખાવા?
સારું આવે ને તો જવા દેજે.
જો મમ્મી ડુસન ભારે ભરવા ગયા ને બાપુમાંથી હે ને લાઈનના કટકા હારે હે. તો પછી આ બાજુ પાણી ભરવાનું હોય ને તે એ કે બાજુ પાથરી દે. અને જો ઘોડિયામાં હે ને કોથરો બાંધ્યો ખોયા નીચે, એટલે ઠંડી ના લાગે રાતે. હાલ જો આપણે મસ્ત મજાના તૈયાર થઈ ગયા ને ક્રિશીભાઈ પણ તૈયાર થઈ ગયા હે. તો હવે અમે બે મા દીકરો જાય દર્શન કરતા હોય, પૈકે લાગતા હોય. કીધું ને ગયા જ નતા. તો એ બધું હે ને મેં કીધું હાલો આ છે ને ફ્રી હે ને તો મમ્મીને નીને અરોડા ઉપડવા જાઉં અને હું ને ક્રિશીભાઈ જાઉં કા ભાઈ જતા અમારે ઢેગલો ખાટલે કપડાનો આવીને હમું નમું કરશું. તો અટાણ પહેલાં દર્શન કરતા આવી જવું છે ને? હે હા, હાલો, એને આવું જ છે તો આપણે ત્યાં થઈ ગયા. મોજાને કાઢ્યું ખગડે આવીને ધોવાના હે કા બેટા? તેડી લઉં, તેડી લઉં. તો જો અમે બે જગ્યાએ દર્શન કરી લીધા હે, દીવા બોલી લીધા ને પીર બાપા ઊભા હતા લીમડા. આમ જો કૃષ્ણ રમવું હોય અહીંયા પીર બાપાનો હે થડો. અમે ઘરે આવતા રહ્યા હોય ને જ્યાં મારા મમ્મીની કામ કરે હે અને અહીંયા મારા મોટા પપ્પાની તને કામ કરે અને અમારા મમ્મીની તને કામ કરે અને મારા દીકરા સ્વયં મજા ના આવવા આમ બેઠા કા બેટું? એ બિસ્કિટ ખવડાવું હું એને જરી જરી ને જાવે ને કંઈક અમારે ગાડી છે, પણ મારો ફોન જ દૂધમાં પડી ગયો હતો તો કેમેરો જરાક ઓલો થઈ ગયો છે. હાલો, તો આપણે મેગી મસ્ત મજાની બનાવવાની. બે કોથળી મેગી કરી તો પાણી નાખીને મસ્ત મજાને બાફવા મૂકે. લોહીઓ અહીંયા ક્યાં કા જો હે મમ્મી?
નાની નથી ખબર. તો હારું, હાલ આપણે પાણી લઈ લઈ, મસ્ત મજાની મેગીને વઘાર દીધી. મસ્ત મજાની મેગીને આપણે બાફવા મૂકી દીધી ગેસ ઉપર. મરીચી અહીંયા આપણે ટમેટું સુધારી નાખ્યું ને હવે ડુંગળી સુધારી નાખી. નિરાલી બેન ફોલતા આવે ને હું સુધારતી આવું કા બેન? આપણે જો બે સુધારી નાખ્યું હે. એટલે બેન મસ્ત મજાની આપણી મેગી થઈ ગઈ છે ત્યારે અને અમે બધા ખાઈ લઈ. તમારે કોઈને ખાવી હોય તો આવી જાઓ. અમારે ચેલેન્જ વીડિયો બનાવતો નહીં નિરાલી? વીડિયો બનાવતો પણ હવે નથી બનાવવો. હવે અત્યારે થોડુંક મોડું થઈ ગયું, જો દી આથમી ગયો છે અને ભૂખ લાગી ને તો ફટાફટ ખાઈ લે.